જાફરાબાદમાં અહિલ્યાબાઈ હોલકરજીની જન્મ જયંતી ઉજવાઈ. શહેર ભાજપ મહિલા મોરચા તેમજ ગાયત્રી સોસાયટીની મહિલાઓ ઉજવણી કરાઈ. જાફરાબાદ શહેરમાં ગાયત્રી સોસાયટીમાં સોસાયટીની મહિલાઓ તેમજ શહેર ભાજપ પરિવાર દ્વારા માતૃશ્રી અહિલ્યાબાઈ હોલકરજીની જન્મજયંતિ ઉજવવામાં આવી, જેમાં સોસાયટીની મહિલાઓ દ્વારા રેલી કાઢી અહિલ્યાબાઈજીને યાદ કરીને હિન્દુ મંદિરની વાત તાજી કરી હતી. જેમાં અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતન શિયાળ, શહેર ભાજપ પ્રમુખ સંદીપ શિયાળ, મહેશદાદા રાજ્યગુરુ, ધર્મેશ સોલંકી, વિપુલ પરમાર, જીગરભાઈ તેમજ જાફરાબાદ શહેર ભાજપ તાલુકા મહિલા મોરચા તેમજ ગાયત્રી સોસાયટીની મહિલાઓ દ્વારા જન્મજયંતિ ઉજવવામાં આવી હતી. અહેવાલ બાબુભાઈ વાઢેર, Lokarpan.
Bharatiya Janata party દ્વારા અહિલ્યાબાઈ હોલકરની જન્મ જયંતિ આપણે ઉજવતા હોય ત્યારે આપ સૌને અહિલ્યાબાઈ હોલકરની જે આ દેશ માટેનું, આપણા ધર્મ માટેની જે પ્રેરણા જે મહિલાઓ લેતા હોય ત્યારે અહિલ્યાબાઈ હોલકરજીએ આ દેશમાં મુગલો દ્વારા જેટલા જેટલા ધાર્મિક સ્થળો તોડ્યા, હિન્દુ ધર્મના કઈ રીતે હિન્દુ ધર્મનો નાશ થાય એના માટેની વિદેશી શક્તિઓ દ્વારા આપણા મંદિરોનું, જે સોમનાથ મહાદેવનું મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, વૃંદાવન મથુરા હોય કે અન્ય ઘણા બધા આપણા દેશના હિન્દુ મંદિરોનું આક્રમણ કરી અને આપણા હિન્દુ ધર્મનું કઈ રીતે વિનાશ થાય એવી પ્રવૃત્તિ કરનાર વિદેશી તાકતોને એક સંદેશો દેવા માટે હોલકરબાઈએ દરેકે દરેક મંદિરનું જીર્ણોદ્ધાર કર્યું અને મહિલાઓને એક પ્રેરણા સ્વરૂપ આપણે આજે જ્યારે એની એક જન્મ જયંતિ ઉજવતા હોય ત્યારે જાફરાબાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સંદીપભાઈ, પછી અમારા મહામંત્રી મહેશ દાદા, જીગરભાઈ, ધર્મેશભાઈ, વિપુલભાઈ અને મહિલા દ્વારા આ કાર્યક્રમને ખૂબ સફળ ઉતોરાકરક આ કાર્યક્રમ કર્યો એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના શહેરના પ્રમુખો અને ટીમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.